નમસ્તે બાળમિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજના વિજ્ઞાન વિષયના વર્ગમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રમાં આપણે પ્રાણીઓમાં પ્રજનન વિશે ભણી ગયા. તેમાં આપણે શીખ્યા કે કેવી રીતે પ્રાણીઓમાં લિંગી અને અલિંગી પ્રજનન થાય છે. શા માટે મનુષ્ય કે પ્રાણીઓ એક અમુક ઉંમર સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરી શકે છે? આજે આપણે પ્રકરણ ૧૦ તરુણાવસ્થા તરફની શરૂઆત કરીશું. આ પ્રકરણમાં આપણે બાળકોમાં આવતા શારીરિક અને માનસિક પરિવર્તનોની ચર્ચા કરીશું. શા માટે બાળકોમાં અમુક ઉંમર પછી જ શારીરિક પરિવર્તનો શરૂ થાય છે? છોકરાઓ અને છોકરીઓના શારીરિક તફાવતના શું કારણો છે? ઘણીવાર તમે ખૂબ જ ખુશ થઈ જાઓ છો અને કેટલીક વાર અચાનક કોઈ વાત તમને દુઃખી કે ચિંતિત કરી દે છે. નાનકડી વાત પણ તમારું મૂડ ઓફ કરી નાખે છે. આ બધું થવા પાછળના શું કારણો છે? આ બધું થવા પાછળના કારણો છે આપણા શરીરમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવો. હવે તમને પ્રશ્ન થશે કે અંતઃસ્ત્રાવો એટલે શું? ચાલો જોઈએ. મનુષ્ય શરીરમાં ગ્રંથિઓ દ્વારા અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે. તેને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કહે છે. આ ગ્રંથિઓ એક ખાસ પ્રકારના અંગો છે જે અંતઃસ્ત્રાવોને સીધા જ મનુષ્યના રુધિર એટલે કે લોહીમાં ભેળવે છે. તેથી જ આ ગ્રંથિઓને નલિકા વિહીન ગ્રંથિ પણ કહે છે. આપણા શરીરમાં આપણું મગજ, કરોડરજ્જુ અને શરીરની ચેતાઓ સાથે મળીને અંતઃસ્ત્રાવોની મદદથી શરીરના તમામ અન્ય તંત્રોને નિયમનમાં રાખે છે, એટલે કે તેમને કંટ્રોલ કરે છે. અંતઃસ્ત્રાવો ઘણા પ્રકારના હોય છે, જે શરીરના જુદા જુદા ભાગોમાંથી ઉત્પન્ન થાય છે અને શરીરના વિવિધ ભાગોમાં પોતાનું કાર્ય કરે છે. પરંતુ અંતઃસ્ત્રાવો વિશે આપણે આ જ પ્રકરણમાં આગળ ચર્ચા કરીશું. અત્યારે આપણે શીખવા જઈ રહ્યા છીએ બાળકોમાં થતા શારીરિક અને માનસિક પરિવર્તનો વિશે.
બાળક જન્મે ત્યારથી જ તેના શરીરમાં વૃદ્ધિ શરૂ થઈ જાય છે, પરંતુ 10 કે 11 વર્ષની ઉંમર પછી તેના શરીરમાં ઝડપથી વિકાસ થવા લાગે છે. આ ઉંમર પછી બાળક કિશોરાવસ્થામાંથી મોટો થઈને પુખ્તાવસ્થામાં પ્રવેશવા તરફ જાય છે. આ જીવનનો એક અજીબ પડાવ છે, જેમાં તમને ઘણી બધી અસમંજસ રહે છે. ઘણીવાર તમે અનુભવ્યું હશે કે ઘરમાં જ્યારે વડીલો કંઈક મહત્વપૂર્ણ ચર્ચા કરતા હોય કે વાત કરતા હોય અને તમે જ્યારે એમાં પોતાની વાત મૂકવા જશો તો વડીલો તમને કહેશે, તમે હજુ મોટા નથી થયા, તમે હજુ ઘણા નાના છો, તમારે વચમાં બોલવું જોઈએ નહીં, તમે બહાર રમવા જાઓ. પરંતુ જ્યારે તમે બહાર રમતા હોવ ત્યારે ઘણીવાર તમને ટોકવામાં આવે છે કે ઘરમાં આવીને મમ્મી પપ્પાની કામમાં મદદ કરો, હવે તમે નાના બાળક નથી રહ્યા. તમને હવે પ્રશ્ન થશે કે હું કઈ અવસ્થામાં છું? હું નાનો બાળક છું કે મોટો થઈ ગયો છું? આ બાળપણ અને પુખ્તાવસ્થા વચ્ચેની જે અવસ્થા છે, શું એનું કંઈક વિશિષ્ટ નામ છે? ચાલો જોઈએ. વૃદ્ધિ એક કુદરતી પ્રક્રિયા છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહે છે. તરુણાવસ્થાનો પ્રારંભ લગભગ 11 વર્ષની ઉંમરથી થાય છે તથા તેનો અંત 18 અથવા 19 વર્ષની ઉંમરે થાય છે. આ અવધિ તરુણ કહેવાતી હોવાથી તે અવસ્થાના બાળકોને તરુણો પણ કહેવામાં આવે છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે. આ બદલાવ યૌવનારંભનો સંકેત છે. તેમાંથી સૌથી મહત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. આ સમયગાળા દરમિયાન બાળકોમાં શારીરિક અને માનસિક ઘણા બધા ફેરફારો જોવા મળે છે, જેમ કે ઊંચાઈમાં વધારો, અવાજમાં બદલાવ, શારીરિક દેખાવમાં બદલાવ, પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિની ક્રિયાશીલતામાં વધારો, પ્રજનન ક્ષમતાનો વિકાસ અને તે સિવાય બાળકોની માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક ક્ષમતાઓનો પણ વિકાસ થાય છે. તો ચાલો આના વિશે વધુ માહિતી મેળવીએ.
ઊંચાઈમાં વધારો. ઊંચાઈમાં એકાએક વધારો યૌવનારંભ દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, જે વ્યક્તિને ઊંચો બનાવે છે. જ્યારે વ્યક્તિ 18 વર્ષની ઉંમરનો થાય છે ત્યારે તે પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. 18 વર્ષની ઉંમર પછી લગભગ ઊંચાઈમાં વધારો જોવા મળતો નથી. એક જ ઉંમરના બાળકોમાં પણ ઊંચાઈમાં તફાવત જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, શું તમારા વર્ગના તમામ બાળકોની ઊંચાઈ એક સરખી છે? નહીં ને? ઊંચાઈમાં જોવા મળતો આ તફાવત માતા પિતા તરફથી વારસામાં મળતા જનીનોના કારણે હોય છે. તમે જોયું હશે કે જે વ્યક્તિના પરિવારના સભ્યોની ઊંચાઈ સારી હશે તે બાળકોની ઊંચાઈ પણ સારી હશે અને જે બાળકોના પરિવારના સભ્યોની ઊંચાઈ મધ્યમ અથવા ઓછી હશે તે બાળકોની ઊંચાઈ પણ તેમના જેવી જ હશે. આવી રીતે એક જ પરિવારના સભ્યોની ઊંચાઈમાં ઘણી ખરી સામ્યતા જોવા મળે છે. તમે જ્યારે 18 વર્ષના થશો ત્યારે તમારી ઊંચાઈ કેટલી હશે તે જાણવા માગો છો? તો ચાલો જોઈએ. પ્રવૃત્તિ 10.1. અહીં આપેલા ચાર્ટમાં છોકરા અને છોકરીઓની ઉંમરની સાથે ઊંચાઈમાં થતા વધારાની ટકાવારીને દર્શાવવામાં આવેલ છે. કોલમ 2 અને કોલમ 3માં વ્યક્તિની ઊંચાઈને ટકાવારીમાં દર્શાવવામાં આવેલ છે, જે કોઈ નિશ્ચિત ઉંમરે પહોંચવાથી પ્રાપ્ત થાય છે. ઉંમરને કોલમ 1માં દર્શાવવામાં આવેલ છે. ઉદાહરણ સ્વરૂપે 11 વર્ષની ઉંમરે એક છોકરો તેની પૂર્ણ ઊંચાઈના 81% પ્રાપ્ત કરી લે છે, જ્યારે છોકરી તેની પૂર્ણ ઊંચાઈના 88% ઊંચાઈ પ્રાપ્ત કરે છે. બાળમિત્રો, અહીં આપેલ આંકડા માત્ર નમૂનારૂપ છે, જે જુદી જુદી વ્યક્તિઓમાં જુદા પણ હોઈ શકે છે.
મિત્રો, તમે આ કોષ્ટકનો ઉપયોગ કરીને તમારી અને તમારા મિત્રોની મહત્તમ ઊંચાઈનો અંદાજ લગાવી શકો છો. તમે ગણતરી કરી શકો છો કે 18 વર્ષની ઉંમર પછી તમારો કયો મિત્ર સૌથી ઊંચો હશે અને તમારો કયો મિત્ર સૌથી નીચો હશે. તો ચાલો સૂત્રની મદદથી આની ગણતરી કરતા શીખીએ. વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ ઊંચાઈની ગણતરી કરવા માટે સૌ પ્રથમ તમારે તમારી વર્તમાન ઊંચાઈ એટલે કે હાલની ઊંચાઈ સેન્ટીમીટરમાં માપવાની છે. આ ઊંચાઈને આપણે ચાર્ટમાં દર્શાવ્યા મુજબ વર્તમાન ઉંમરે પૂર્ણ ઊંચાઈની ટકાવારીથી ભાગીશું. પછી તેનો 100 વડે ગુણાકાર કરીશું. તો આ છે આપણું સૂત્ર. હવે આનું એક ઉદાહરણ જોઈએ. ધારો કે એક છોકરો જેની ઉંમર 9 વર્ષ છે તથા ઊંચાઈ 120 સેન્ટીમીટર છે, વૃદ્ધિકાળના અંતિમ તબક્કામાં એટલે કે 18 વર્ષની ઉંમરે તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? આપણે સૌપ્રથમ બાળકની વર્તમાન ઊંચાઈ લખીશું જે 120 સેન્ટીમીટર છે. હવે ચાર્ટમાં દર્શાવ્યા મુજબ 9 વર્ષના છોકરાની ઊંચાઈની અંદાજિત ટકાવારી છે 75. તો આપણે 120નો 75 વડે ભાગાકાર કરીશું તથા આવતી રકમને 100 વડે ગુણાકાર કરીશું. આમ કરવાથી આપણને જવાબ મળે છે 160 સેન્ટીમીટર. એટલે કે જ્યારે આ છોકરો 18 વર્ષનો થશે ત્યારે તેની અંદાજિત ઊંચાઈ 160 સેન્ટીમીટર જેટલી હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ 10.1માં આપેલી માહિતીનો ઉપયોગ કરીને એક આલેખ બનાવો. ઉંમરને એક્સ અક્ષ પર તથા વૃદ્ધિની ટકાવારીને વાય અક્ષ પર લો. તમારી ઉંમરને આલેખ પર વિશિષ્ટ સ્વરૂપે નિર્દેશિત કરો. તમે ઊંચાઈની જે ટકાવારી પ્રાપ્ત કરી ચૂક્યા છો તેની જાણકારી મેળવો. તમે અંતે જે ઊંચાઈને પ્રાપ્ત કરી શકશો તેની ગણતરી કરો.
તમે તમારા આલેખની સરખામણી અહીં આપેલા આલેખ સાથે કરી શકો છો. શરૂઆતમાં છોકરીઓની ઊંચાઈ છોકરાઓ કરતાં વધુ હોય છે, તો છોકરાઓએ એવી ચિંતા કરવાની જરૂર નથી કે કેમ મારા વર્ગની વિદ્યાર્થીનીઓની ઊંચાઈ સારી છે અને મારી નથી, કારણ કે 18 વર્ષની ઉંમર સુધી લગભગ બધા જ પોતાની મહત્તમ ઊંચાઈ સુધી પહોંચી જતા હોય છે. જુદા જુદા વ્યક્તિઓમાં વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. કેટલાક બાળકો ઝડપથી વૃદ્ધિ પામે છે અને કેટલાક બાળકોની વૃદ્ધિ ધીમે ધીમે થાય છે, પરંતુ એક નિશ્ચિત ઉંમરે પહોંચ્યા પછી દરેક બાળકનો શારીરિક અને માનસિક વિકાસ થઈ જ જતો હોય છે. તમારામાંથી ઘણાને એમ પણ થતું હશે કે મારી ઊંચાઈ તો વધી ગઈ છે, પરંતુ મારો ચહેરો એ ઊંચાઈની સાપેક્ષમાં ઘણો નાનો છે. પરંતુ તમારે એની પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે શરૂઆતમાં હાથ અને પગના હાડકાની લંબાઈ ઝડપથી વધે છે, પરંતુ ઉંમર થતાં શરીરના બાકીના અંગો પણ તેની સાથે તાલમેલ બેસાડી લે છે અને વૃદ્ધિ પામીને એક સુડોળ શરીરમાં પરિવર્તન પામે છે. બાળમિત્રો, શું તમે જાણો છો કે વૃદ્ધિની આ અવસ્થામાં યોગ્ય આહાર લેવો ખૂબ જ જરૂરી છે? યોગ્ય પોષણક્ષમ આહાર લેવાથી આપણા શરીરના હાડકાં અને સ્નાયુઓને વૃદ્ધિ મળે છે. પરંતુ આના વિશે આપણે આ જ પ્રકરણમાં આગળ ચર્ચા કરીશું. હવે આપણે શરીરમાં થતા અન્ય બદલાવોની ચર્ચા કરીએ. તમે નોંધ્યું હશે કે તમારા વર્ગના છોકરાઓની છાતીની પહોળાઈ કરતાં નીચલા વર્ગના છોકરાઓની છાતીની પહોળાઈ ઓછી હોય છે. આવું શા કારણે થતું હશે? ચાલો જોઈએ. શારીરિક આકારમાં બદલાવ. યૌવનારંભમાં પ્રવેશ કરતા છોકરાઓનો ખભાનો તેમજ છાતીનો ભાગ પહોળો થઈ જાય છે તથા છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થઈ જાય છે. છોકરાઓમાં શરીરના સ્નાયુઓનો વિકાસ છોકરીઓની વિકાસની સરખામણીમાં વધુ હોય છે, એટલે કે તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. શું તમે નોંધ્યું છે કે ક્યારેક ક્યારેક તમારા વર્ગમાં કેટલાક છોકરાઓનો અવાજ ફાટવા લાગે છે?
અવાજમાં બદલાવ. યૌવનારંભમાં સ્વરપેટી એટલે કે કંઠસ્થાનની વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળામાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહે છે. છોકરીઓની સ્વરપેટી તેના નાના કદના લીધે માંડ દેખાતી હોય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. તરુણાવસ્થામાં ઘણીવાર છોકરાઓના સ્વરપેટીના સ્નાયુઓ અનિયંત્રિત થઈ જતા હોય છે, જેના કારણે તેમનો અવાજ ઘોઘરો થઈ જાય છે. પરંતુ આ અવસ્થા અમુક દિવસો કે અમુક અઠવાડિયા સુધી જ રહે છે. તેના પછી તેમનો અવાજ સામાન્ય થઈ જાય છે. 15 કે 16 વર્ષની ઉંમર સુધી પહોંચતા શરીરમાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલ ગ્રંથિની ક્રિયાશીલતામાં વધારો થાય છે. તેની શું અસર થાય છે, ચાલો જોઈએ. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. પ્રસ્વેદ ગ્રંથિ એટલે જેના કારણે પરસેવો થાય છે. આ બંને ગ્રંથિઓની ક્રિયાશીલતાના કારણે કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોલ્લીઓ અને ખીલ વગેરે થઈ જાય છે. પ્રજનન અંગોનો વિકાસ. અગાઉના પ્રકરણમાં તમે માનવ પ્રજનન અંગોનો અભ્યાસ કરી ચૂક્યા છો. યૌવનારંભમાં નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું પણ શરૂ થઈ જાય છે. તરુણાવસ્થા એ બાળકોમાં માનસિક પરિવર્તનની પણ અવસ્થા છે. બાળકોની વિચારસરણીમાં મહત્તમ પરિવર્તન આવે છે. હવે તે વિચારવા માટે વધુ સમય લે છે, તર્ક કરે છે, પોતાની વિચારસરણીથી પોતાનું કાર્ય જાતે કરવા માટે પ્રેરિત થાય છે. તેની માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક ક્ષમતામાં વધારો થાય છે.
આ ઉંમરમાં શીખવાની તેમજ સમજવાની ક્ષમતા સૌથી મહત્તમ હોય છે. ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે તમે પોતાનામાં આવતા આ બદલાવ વિશે અનુકૂળતા નથી અનુભવતા. તમે અસમંજસ અનુભવો છો, ઘણીવાર ક્ષોભ અનુભવો છો, કોઈ સાથે આના વિશે વાતચીત નથી કરી શકતા. પરંતુ તમારે ડરવાની કે ક્ષોભ અનુભવવાની બિલકુલ જરૂર નથી. તમે આના વિશે તમારા માતા પિતા સાથે ચર્ચા પણ કરી શકો છો. તમારા શિક્ષકો સાથે પણ તમે ખુલીને ચર્ચા કરી શકો છો, કારણ કે આ જે બદલાવ છે એ તદ્દન કુદરતી પ્રક્રિયા છે જે દરેક સાથે થાય છે. તો તમારે ડરવાની કે ગભરાવાની બિલકુલ જરૂર નથી. તો ચાલો હવે પ્રકરણમાં આગળ વધીશું. આપણે અગાઉ અભ્યાસ કરી ચૂક્યા છીએ કે શુક્રપિંડ તેમજ અંડપિંડ પ્રજનન અંગ છે. છોકરાઓમાં શુક્રપિંડ શુક્રકોષો ઉત્પન્ન કરે છે, જ્યારે છોકરીઓમાં અંડપિંડ અંડકોષો ઉત્પન્ન કરે છે. યૌવનારંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. તે સિવાય તેમની છાતી પર પણ વાળ ઉગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાઓથી અલગ પાડે છે. આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરાઓ તથા છોકરીઓ બંનેના બગલમાં તેમજ જાંઘની ઉપરની તરફ અથવા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગે છે. તરુણાવસ્થામાં થતા આ બદલાવો અંતઃસ્ત્રાવોને આભારી છે. આ અંતઃસ્ત્રાવો એક રાસાયણિક પદાર્થ છે જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અથવા અંતઃસ્ત્રાવી તંત્ર દ્વારા ઉત્પન્ન થાય છે. યૌવનારંભની સાથે જ શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ અથવા ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ શરૂ કરી દે છે. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં બદલાવનું કારણ છે. ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા. છોકરીઓમાં યૌવનારંભની સાથે જ અંડપિંડ માદા અંતઃસ્ત્રાવ અથવા ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે, જેનાથી સ્તન વિકસિત થઈ જાય છે. દૂધસ્ત્રાવી ગ્રંથિઓ સ્તનની અંદર વિકસિત થાય છે.
આ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, જે પિચ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે કંઈ પણ શીખ્યા તેનું એક વખત પુનરાવર્તન કરી લઈશું. તો ચાલો બાળકો, હવે હું તમને થોડી ખાલી જગ્યાઓ પૂછીશ, તમે યાદ કરીને તેનો જવાબ આપજો. જવાબ વિચારવા માટે તમને થોડોક સમય પણ આપવામાં આવશે. તો બધા તૈયાર છો? ચાલો. જીવનકાળની જે અવસ્થામાં શરીરમાં પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે તેને ખાલી જગ્યા કહે છે. અને તમારો સમય શરૂ થાય છે હવે. સમય સમાપ્ત થયો બાળકો. તો ચાલો સાચો જવાબ જોઈએ. હા, સાચો જવાબ છે તરુણાવસ્થા. જીવનકાળની જે અવસ્થામાં શરીરમાં પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે તેને તરુણાવસ્થા કહે છે. તરુણાવસ્થા લગભગ ખાલી જગ્યા વર્ષની ઉંમરથી શરૂ થઈને ખાલી જગ્યા વર્ષ સુધી રહે છે. તમારો સમય શરૂ થાય છે હવે. સાચો જવાબ જોઈએ. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી શરૂ થઈને 18 કે 19 વર્ષ સુધી રહે છે. છોકરાઓમાં સ્વરપેટી વિકાસ પામીને મોટી થઈ જાય છે તેને ખાલી જગ્યા કહે છે. તમારો સમય શરૂ થાય છે હવે. સાચો જવાબ જોઈએ. છોકરાઓમાં સ્વરપેટી વિકાસ પામીને મોટી થઈ જાય છે તેને કંઠમણી કહે છે. કેટલાક વ્યક્તિઓને ખાલી જગ્યા અને ખાલી જગ્યાની વધુ પડતી ક્રિયાશીલતાને કારણે ચહેરા પર ખીલ થઈ જાય છે. તમારો સમય શરૂ થાય છે હવે. સાચો જવાબ જોઈએ.
પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલ ગ્રંથિ, આ બંને ગ્રંથિઓની વધુ પડતી ક્રિયાશીલતાને કારણે ચહેરા પર ખીલ અને ફોલ્લીઓ થઈ જાય છે. શુક્રપિંડ અને અંડપિંડમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવોનું નિયમન ખાલી જગ્યા ગ્રંથિ દ્વારા થાય છે. તમારો સમય શરૂ થાય છે હવે. જવાબ જોઈએ. શુક્રપિંડ અને અંડપિંડમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવોનું નિયમન પિટ્યુટરી ગ્રંથિ દ્વારા થાય છે. તમે બધાએ ખૂબ સરસ પ્રયત્ન કર્યો. આજે આપણે બાળકોમાં થતા શારીરિક અને માનસિક ફેરફારો વિશે શીખ્યા. શારીરિક ફેરફારો જેવા કે ઊંચાઈમાં વધારો, અવાજમાં બદલાવ, શારીરિક આકારમાં બદલાવ, પ્રજનન ક્ષમતાનો વિકાસ, પ્રસ્વેદ તેમજ તૈલ ગ્રંથિની ક્રિયાશીલતામાં વધારો. તે સિવાય બાળકોમાં આવતા માનસિક અને સંવેદનાત્મક પરિવર્તનો વિશે પણ આપણે ચર્ચા કરી. આપણે કોઈ પણ વ્યક્તિ 18 વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યારે તેની મહત્તમ ઊંચાઈ કેટલી હશે તેની ગણતરી કરતા પણ શીખ્યા. અને આ બધા પરિવર્તનો માટે કોણ જવાબદાર છે? સરસ, અંતઃસ્ત્રાવો. આ અંતઃસ્ત્રાવો વિશે પણ આપણે ચર્ચા કરી. તો આજે આપણે જે કંઈ પણ શીખ્યા તેનો ઘરે સરસ અભ્યાસ કરશો. ફરી મળીશું આવતા અંકમાં. આવજો.